બગસરા બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાજના દ્વારા આજ રોજ દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખેલ હોય એસી વાળી હોલમાં, તેમાં તેને ડ્રેસ પહેરેલ બહેનોએ અને દાંડિયા રમઝટ બોલાવેલ અને જ્ઞાતિના આગેવાનો તથા જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં હાજરી આપેલ.
મારું નામ ભરતભાઈ પ્રદીપભાઈ મરથક. બગસરા જ્ઞાતિ બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાજમાં આજરોજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેડીઝ બૈરાઓ ખૂબ સારી રીતે ગરબા રાસનો આ બહુ વ્યવસ્થિત રીતે રમઝટ રાસ ગરબાની બોલાવી હતી અને સાથે પુરુષોમાં, જેન્ટ્સમાં પણ બધા બાળકો પરિવાર સાથે આવી અને બહુ સારી રીતે દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. ખૂબ ઉમંગ ઉત્સાહથી તેમણે દાંડિયા રાસ રમ્યા, બધાને ખૂબ ઉમંગ, ઉત્સાહ અને આનંદ થયો અને સાથે અલ્પાહારની વ્યવસ્થા પણ ખૂબ સરસ હતી. બધાએ ખૂબ આનંદથી એન્જોય કર્યું. બહુ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. બગસરા બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાજ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું આપ સૌ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.